Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. જેતપુરપાવી વન કુટીર પાસે વહેલી સવારે, આજે સવારે નહીં પણ બપોરે બાર વાગ્યાના અરસામાં એક ઘટના બની. એક આખલો છે જે ખાડામાં પડ્યો હતો અને ત્યાં ફસાઈ ગયો હતો, બહાર નીકળી શકાતું ન હતું. આ અંગે બપોરે બાર વાગ્યાના સમયે પશુ દવાખાના ફરજ બજાવતા યોગેશભાઈ અને હોમગાર્ડ જવાન નવનીતભાઈ એમણે જાણ કરી. જેસીબી મશીનની મદદ વડે એની બકેટ પર એક પટ્ટો બાંધવામાં આવ્યો. પટ્ટાને આખલા સાથે બાંધી અને મહા મુસીબતે આ આખલાને ખાડામાંથી રેસ્ક્યુ કરવાની આ કાર્યવાહી આપણે જોઈ શકીએ છીએ, લાઈવ રેસ્ક્યુ કરવાની કામગીરી. અને એને માંડ માંડ આ બુલને ત્યાંથી બહાર કાઢવામાં આવ્યો, આખલાને રેસ્ક્યુ કરવામાં આવ્યું અને સલામત રીતે એને બહાર કાઢવામાં આવ્યો.
પટ્ટો કા નાખો, પટ્ટો. વાંધો નહીં, જવા દો, જવા દો.